રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પરના. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસને શુભ વાર બુધવાર. તો આજે આપણે વાત કરીશું જીરુના ભાવ વિશે, સાથે સાથે જીરુનું વાવેતર ગુજરાતની અંદર કેટલા હેક્ટરની અંદર વાવેતર થયું છે, સાથે સાથે જીરુની અંદર હાલ શું ચાલી રહ્યું છે, સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર આપીશું, તો અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ ખાસ ખેડૂત મિત્રો, આજે વાયદા બજારની વાત કરીએ તો આજે ડિસેમ્બર મહિનાનો વાયદો છે તે પચીસ હજાર ત્રીસ અને જાન્યુઆરી મહિનાનો વાયદો ચોવીસ હજાર પાંચસો ત્રીસ અને ડિસેમ્બર મહિનાનો વાયદો લો છે તે ચોવીસ હજાર પાંચસો પાંત્રીસ અને જાન્યુઆરી મહિનાનો વાયદો છે તે લો ચોવીસ એકસો પંચાવન ઉપર ગયો હતો. એટલે કે જે એક વખત સવારના બસો રૂપિયાની તેજી આવી, ત્યારબાદ સાંજના ક્લોઝિંગ પહેલાં ચારસોથી પાંચસો રૂપિયાની મંદી આવી. એટલે કે જીરુની અંદર આજે એક તેજી મંદીવાળો માહોલ જોવા મળ્યો. સવારના જે એક તેજી, ત્યારબાદ બપોરના મંદી અને સાંજના એક લેવલની અંદર જીરું બંધ થતું જોવા મળ્યું હતું. એટલે કે હમણાં ઘણા દિવસથી જીરું છે તે પચીસ હજારનું લેવલ છે તે મૂકતું નથી. સાથે હવે ઊંઝાના ભાવ વિશે વાત કરી લઈએ, પછી આગળ વાત કરીએ ખાસ ખેડૂત મિત્રો. તો ઊંઝાની અંદર આજે આવકો સાત હજાર ગુણીની હતી. ભાવની વાત કરીએ તો ભાવ છે તે આડત્રીસોથી એકાવનસો સુધીના ભાવ છે તે ઊંઝાની અંદર બેસ્ટ ક્વોલિટીના જોવા મળ્યા હતા. એટલે કે જે ભાવની અંદર છે તે એક નરમી છે તે હાલ જોવા મળી રહી છે. અને સાથે સાથે ખાસ ખેડૂત મિત્રો, જીરું હમણાં ઘણા લાંબા સમયથી છે તે એક રેન્જની અંદર, એટલે કે ચોવીસથી પચીસ હજારના લેવલની અંદર જ જોવા મળી રહ્યું છે, જે પચીસ પાંચસો પ્લસ નથી જતું અને જીરું નીચે ચોવીસ હજારનું લેવલ એક વખત તોડ્યું હતું, પણ ત્યારબાદ ત્રેવીસનું લેવલ આપણને જોવા મળ્યું નથી. એટલે કે જીરું ચોવીસ પચીસની અંદર રમી રહ્યું છે હાલ, તે પ્રમાણે દેખાઈ રહ્યું છે. સાથે સાથે વાવેતરની વાત કરીએ તો હાલ વાવેતરનું ગુજરાતની અંદર અઠા અઠ્ઠાવન હજાર હેક્ટરનું જે છે તે વાવેતર થઈ ચૂક્યું છે. એટલે કે ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વર્ષે જે ઠંડીનું પ્રમાણ છે તે લેટ જોવા મળી રહ્યું છે અને હાલ વાવેતર છે તે ઓછું જોવા મળી રહ્યું છે. પણ હવે આવનારા દિવસોની અંદર ખબર પડે કે શું થાય છે, કારણ કે હજી જીરુની સિઝન છે તેની અંદર વાવેતર છે તે હજી પણ થઈ શકે, કારણ કે આ વર્ષે જે ઠંડીનું રાઉન્ડ છે તે થોડો મોડો આવ્યો છે એટલા માટે. અને સાથે સાથે ખેડૂતો છે તે થોડો ભય પણ લાગી રહ્યો છે, કારણ કે જે આ વર્ષે જે એક વરસાદ સારો થવાથી જે અમુક ખેડૂત મિત્રોનું એવું માનવું છે કે આ વર્ષે સારો એવો ભેજ આવશે, એટલા માટે જીરુની અંદર જે આપણને છે એ એક મુશ્કેલી પડશે, એટલા માટે પણ વાવેતર ઓછું થયું છે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, હજી પણ આની અંદર આંકડાઓની અંદર ફેરફાર છેલ્લે સુધી થઈ શકે છે, તે જોવાનું રહ્યું.
અને સાથે સાથે ભાવની પણ ચર્ચા કરી લઈએ, પછી વાત કરીએ આગળ કે જીરુની અંદર શું થઈ શકે છે. રાપર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો એકાવન, સમી ચાર હજાર બસોથી ચાર હજાર છસો, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ, જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર પાંચસો એકસઠ, રાજકોટ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો, ભચાઉ ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો એંસી, વાંકાનેર ચાર હજાર એકસોથી ચાર હજાર પાંચસો એંસી, મોરબી એકતાલીસોથી પિસ્તાલીસો પચાસ, થરાદ સાડત્રીસોથી છેતાલીસો, પાટણ એકતાલીસોથી છેતાલીસો પાંસઠ, રાધનપુર ઓગણત્રીસો ચાલીસથી છેતાલીસો એકવીસ અને હળવદ એકતાલીસો પચાસથી છેતાલીસો પાંસઠ. એટલે કે સરેરાશ ભાવ છે તે આપણને ઊંઝાની અંદર એક એકાવનસો ભાવ જોવા મળ્યા. બાકી જે ખાસ ખેડૂત મિત્રો, કોઈ પણ માર્કેટયાર્ડની અંદર પાંચ હજાર પ્લસ ભાવ આપણને આજે જોવા મળ્યા નથી. જે સ્ટાર્ટિંગમાં ગયા વીકની અંદર જે દસ પંદર દિવસથી ગયાની અંદર આપણને પાંચ હજાર અને ઊંઝાની અંદર પંચાવનસોથી છપ્પનસો જેવા બેસ્ટ ક્વોલિટીના ભાવ બોલાતા હતા, પણ આજે તેની અંદર છે તે એક હાજર બજારની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને વાયદા બજારની વાત કરીએ તો હાલ ખાસ ખેડૂત મિત્રો, વાયદા બજારની અંદર બંને હાલ સટ્ટા બજાર એક્ટિવ લાગી રહ્યું છે, કારણ કે તેજીનો પણ માહોલ છે અને મંદીનો પણ માહોલ છે. કારણ કે તેજીવાળા છે તે તેજીની કરવાની કોશિશ કરે છે અને મંદીવાળા મંદી કરવાની કોશિશ કરે છે, પણ બંને એટલા સ્ટ્રોંગ છે, બંને સરખા છે કે એકે પણ કોઈ પણ લેવલ તોડી શકતું નથી. એવું વાત કરીએ તો આપણે બે જણા ઊભા હોય, બે જણા લડે અને બે જણા સરખા છે તો તેની અંદર કોઈની પણ હાર કે જીત ન થાય. તેવી રીતના જીરુની અંદર પણ હાલ ચાલી રહ્યું છે, નથી તેજી થતી કે નથી મંદી થતી. આવું આપણને ગયા વીસથી પચીસ દિવસથી જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર વાત કરી હતી કે હાલ શું થઈ શકે છે. તો હાલ ટૂંકા ગાળા માટે તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરું છે તે લાગી રહ્યું છે કે પચીસ પાંચસો છસોનું લેવલ નહીં તોડે, એટલે કે છવ્વીસ હજાર ઉપર આપણને જીરું જતું જોવા નહીં મળે. અને નીચેની તો આપણને ખાસ કરીને ખેડૂત મિત્રો હાલ કોઈ શક્યતા નથી દેખાતી કે કેટલા સુધી જઈ શકે છે. નીચેનું તો આપણે વાતચીત કરતા જોઈએ છીએ, પણ ઉપરની અંદર પણ હાલ ટૂંક સમયની અંદર તો કોઈ છવ્વીસ પ્લસ જીરું છે તે આપણને જતું જોવા ન મળી શકે, કારણ કે હાલ ખાસ ખેડૂત મિત્રો વાવેતરનું ફૂલ પ્રેશર છે. આ તો ખાસ ખેડૂત મિત્રો અહીં વાવેતર નથી થયું, બાકી ગઈ સાલે પણ અચાનક જે જીરુની મંદી થઈ તેની અંદર સટ્ટા બજાર અને આ જે આ વાવેતરના કારણે જીરું ધડામથી પડી ચૂક્યું હતું, પણ આ સાલે અહીં એવી કોઈ શક્યતા લાગી રહી નથી. હવે આવનારા સમયની અંદર આંકડાઓની અંદર અને જોવાનું રહ્યું કે સટ્ટા બજારની કેવી ચાલ રહે છે. પછી ખાસ ખેડૂત મિત્રો, આ વર્ષે રમઝાન પણ વહેલું આવવાથી આ નવેમ્બર મહિનાની અંદર થોડા એવા કામકાજ અગાઉથી જોવા મળ્યા હતા અને એવી પણ વાતચીત ચાલી રહી છે કે કેરી ફોરવર્ડ સારો એવો હોવાથી જે એક મંદી પણ થાય છે. પણ ખાસ ખેડૂત મિત્રો, હવે ખબર નથી પડતું કે છેલ્લે શું થશે, પણ હાલ જે પ્રમાણે લાગી રહ્યું છે તે પ્રમાણે તો ખાસ ખેડૂત મિત્રો છવ્વીસ હજારનું લેવલ તોડવું જીરું માટે હાલ મુશ્કેલ લાગી રહ્યું છે. નીચેમાં આપણને બાવીસ એકવીસ હજારના લેવલ છે તે જોવા મળી શકે છે, કારણ કે કેરી ફોરવર્ડ સ્ટોક સાથે સાથે વાવેતરનું પણ પ્રેશર જોવા મળી રહ્યું છે. સાથે સાથે જે હવે ધીરે ધીરે વિદેશની ડિમાન્ડ પણ નીકળશે, રમઝાનની ડિમાન્ડ ખાસ ખેડૂત મિત્રો હાલ આ સાલે સારો એવો છે તે માટે પણ ખાસ ખેડૂત મિત્રો સટ્ટા બજાર છે તે મંદીવાળા લોકો છે તે એક્ટિવ હાલ વધારે દેખાઈ રહ્યા છે, એટલા માટે ખાસ ખેડૂત બધા પરિબળોને જોતા હાલ એક મંદીનો માહોલ વધારે લાગી રહ્યો છે. પછી બજાર છે નક્કી ન કહેવાય, પણ ખાસ ખેડૂત મિત્રો હાલ આ આપણે વાતચીત કરી તેવી રીતના લાગી રહ્યો છે. વધારે ડિટેલથી માહિતી સાથે આપણે વિડીયો આવતીકાલે અથવા પરમ દિવસે મૂકીશું, પણ આ વિડીયોની અંદર આટલું જ. હાલ ટૂંક સમય માટે જે ખેડૂત મિત્રો નીકળવું તેના માટે એક સારો એવો તક છે. જે પાંચ હજારના ભાવ મળતા હતા હાલ છેતાલીસો સડતાલીસો રૂપિયા મળી રહ્યા છે પ્રતિ વીસ કિલોના. પણ ખાસ ખેડૂત મિત્રો હજી પણ એક સારો એવો લેવલ છે. બાકી લાંબા ગાળા સુધી તમે સાચવી શકો તો આવનારા દિવસની અંદર સારી એવી માંગ નીકળવાથી જીરુની અંદર આપણને સારા એવા ભાવ મળશે. તો ખાસ ખેડૂત મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. પછી તમારા ઉપર છે શું કરવું શું ન કરવું. હું એક માત્ર ફક્ત તમને માહિતી આપી શકું છું, પછી કુદરતના હાથમાં છે શું કરવું શું ન કરવું. બાકી મેં મરણને મોંઘારાતની કોઈને ખબર નથી પડતી ખાસ ખેડૂત મિત્રો, એટલા માટે આ વિડીયોની અંદર આટલું જ. પછી તમારા ઉપર છે શું કરવું શું ન કરવું, રાખવું વેચવું તે તમારે છેલ્લો નિર્ણય લેવાનું ખેડૂતનું હોય છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન જય કિસાન, ભારત માતા કી.